હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને લોકોને એક સરળ પરંતુ ખૂબ જ વધારે અસરકારક એવો ઘરગથ્થુ ઉપાય સૂચવવાનો છું કે જેના દ્વારા લગભગ લગભગ માસિકને લગતી તમામ સમસ્યાઓ છે તે દૂર કરી શકાય છે. મિત્રો, આગળ વાત કરવા જાઉં તો આજનો આ વીડિયો ખાસ કરીને મહિલા પ્રેક્ષકો માટે છે કે જે લોકોને માસિક સંબંધિત જુદી જુદી સમસ્યાઓ હોય છે. જેમ કે એક ઉદાહરણ આપું તો ઘણીવાર ઘણા બહેનો છે તેમને માસિક અટકેલું રહે છે. તેની સાથે સાથે ઘણાની એવી ફરિયાદ હોય છે કે માસિક આવે તો છે પરંતુ એક બે દિવસ જ આવે છે. ઘણા લોકોને માસિકની માત્રા વધારે આવે છે, ઘડીકમાં અટકતું નથી. આ ઉપરાંત ઘણી બહેનો છે તેને સફેદ પાણી પડવાની સમસ્યા પણ રહે છે. તો આવી તમામ સમસ્યાઓનો ઈલાજ શું કરવો તે અંગેની સમજૂતી આજના આ વિડીયોમાં હું તમને આપવાનો છું. મિત્રો, આગળ વાત કરવા જઈએ તો માસિક ચક્ર છે તેનું નિયમિત રહેવું તે બહેનો માટે, મહિલાઓ માટે ખૂબ જ વધારે જરૂરી બની જાય છે. કારણ કે જો આ માસિક ચક્ર નિયમિત નહીં રહે તો તેની સીધી જ અસર આપણા શરીર પર, આપણા શરીરના જુદા જુદા અંગો પર જોવા મળે છે. તેની સાથે સાથે મિત્રો, નવ્વાણું ટકા મહિલાઓ, જી હા મિત્રો, નવ્વાણું ટકા મહિલાઓમાં જીવનના કોઈને કોઈ સ્ટેજ ઉપર, જીવનમાં કોઈને કોઈ ઉંમરે માસિકને લગતી સમસ્યાઓ તો તે અનુભવે જ છે. તેની સાથે સાથે વાત કરવા જાઉં તો દરેક મહિલાઓમાં પોતાની માસિકને લગતી અલગ અલગ સમસ્યાઓ હોય છે. પરંતુ આ તમામ સમસ્યાઓમાં આજે હું તમને જે ઉપાય સૂચવવાનો છું તે અસરકારક રહેશે, તે કારગર નીવડશે. મિત્રો, આપણા મનમાં પ્રશ્ન એવો જરૂરથી ઉદ્ભવે કે માસિકને લગતી સમસ્યાઓ શા માટે ઉદ્ભવે છે? તો સૌથી પહેલા તો તમને લોકોને એનો જવાબ આપી દઉં તો તમને ખ્યાલ આવશે કે આપણા શરીરમાં હોર્મોન્સ એટલે કે અંતઃસ્ત્રાવો જે રહેલા હોય તેનું અસંતુલન સર્જાય છે ત્યારે આ પ્રકારની સમસ્યાઓ ઉદ્ભવે છે. હવે આ અસંતુલન ક્યારે સર્જાય છે તો એ જણાવી દઉં. તમારી લાઈફસ્ટાઈલ ખરાબ છે, એનો મતલબ રાત્રે કોઈ સુવાનો ફિક્સ ટાઈમ નથી, યોગ્ય ખાનપાનનો અભાવ છે એટલે કે બહારનો ખોરાક, જંક ફૂડ છે તેનું વધારે માત્રામાં આપણે લોકો સેવન કરીએ છીએ. તેની સાથે સાથે ઘણી મહિલાઓ બહેનો છે તે વધારે પડતા સ્ટ્રેસમાં રહે છે, તો તેના કારણે પણ આવી સમસ્યા છે તે ઉદ્ભવી શકે છે. આ બધી સમસ્યાઓથી આપણે બચી શકીએ છીએ અને એના માટે આપણે લોકોએ આભાર માનવો જોઈએ ખરેખર તો કુદરતનો. જી હા મિત્રો, કુદરતમાં એવી ઘણી બધી વસ્તુઓ છે કે જેના દ્વારા આપણે આ સમસ્યાનો ઈલાજ ખૂબ જ સરળતાથી અને સારી રીતે કરી શકીએ છીએ. મિત્રો, હવે તમને એ જણાવી દઉં કે કઈ છે તે વસ્તુઓ કે જેના દ્વારા આપણે લોકો માસિક સંબંધિત લગભગ તમામ પ્રકારની સમસ્યાઓનો ઈલાજ કરી શકાય છે. તો મિત્રો, નોટ ડાઉન કરી લો. આપણે લોકોએ જરૂર પડશે માત્ર ચાર વસ્તુઓની કે જે આપણા ઘરમાં જ ઉપલબ્ધ છે. તેના નામ છે આદુ, અજમો, હળદર અને વરિયાળી. જી હા મિત્રો, આ ચાર વસ્તુઓની જ આપણે લોકોએ જરૂર પડશે: આદુ, હળદર, અજમો અને વરિયાળી. હવે આ જે વસ્તુઓ છે તે એવી વસ્તુઓ છે કે જેનો ઉપયોગ મહિલાઓ છે તે વર્ષોથી પોતાની માસિક સંબંધિત સમસ્યાઓ હતી તેને દૂર કરવા માટે કરી રહ્યા હતા. અને તેની સાથે સાથે આજે આધુનિક વિજ્ઞાન પણ સ્વીકારે છે કે માસિક જે છે તેને નિયમિત બનાવવા માટે, માસિકનું જે ઋતુસ્રાવ દરમિયાનનો સમયગાળો છે તેને ફિક્સ કરવા માટે, તેની સાથે સાથે યોગ્ય માત્રામાં માસિક લાવવા માટે, યોગ્ય સમય માસિકને ફરીથી બંધ કરવા માટે આ દવાઓનો ઉપયોગ કરવામાં આવે તો તે માસિક સંબંધિત તમામ સમસ્યાઓને દૂર કરી શકે છે. મિત્રો, ત્યારબાદ હવે તમને જણાવી દઉં કે આ વસ્તુઓનો પ્રયોગ આપણે લોકોએ કઈ રીતે કરવાનો છે. આમ તો મિત્રો, તમે આ ચારેય વસ્તુઓનો પ્રયોગ અલગ અલગ પણ કરી શકો છો, પરંતુ આજના આ વિડીયોમાં દર્શાવું છું તે રીતે તમે બધી વસ્તુઓનું સંયોજન કરી અને પ્રયોગ કરશો તો ગેરંટી સાથે તમને કહું છું કે અટકેલું માસિક હશે તો તે આવી જશે, માસિક દરમિયાન થતો દુખાવો છે તે પણ દૂર થશે, તેની સાથે સાથે માસિક ઓછું આવતું હશે તો તેની માત્રા છે તે ફરીથી રેગ્યુલર બની જશે. જો વધારે માત્રામાં માસિક આવતું હશે તો તેને યોગ્ય માત્રામાં ઘટાડી પણ શકાશે. આ એવો ઉપાય છે. હવે શું કરવાનું છે એ જણાવી દઉં તો સૌથી પહેલા તો એક તપેલી લઈ લો અને તેની અંદર એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દો. હવે તેને ગેસ પર ગરમ થવા માટે રાખી દો. ધીમે ધીમે તે પાણી ઉકળવા લાગે એટલે તેની અંદર એક ચમચી જેટલું, યાદ રહે મિત્રો, તેની અંદર એક ચમચી જેટલું છીણેલું આદુ ઉમેરી દેવાનું છે. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલો અજમો અને એક ચમચી જેટલી વરિયાળી પણ ઉમેરી દેવાની છે. મિત્રો, યાદ રહે, વધારે સારું પરિણામ મેળવવા માટે અહીં અજમો અને વરિયાળી જે લીધેલા છે તેને પીસીને તેનો પાવડર કરીને ઉમેરશો તો તેના વધારે સારા પરિણામો મળી શકે છે. હવે આ બધી વસ્તુઓ ઉમેરી દીધા પછી અડધી ચમચી જેટલી આપણે લોકોએ હળદર ઉમેરવાની છે. બરાબર એ પાણીને હવે ગરમ થવા દો ધીમા ગેસે. ક્યાં સુધી? તો એક ગ્લાસ જેટલું પાણી લીધેલું હતું એ પાણી હવે ઘટીને અડધો ગ્લાસ ન રહી જાય ત્યાં સુધી તેને ગરમ થવા દો. આટલું ગરમ થઈ ગયા બાદ હવે ગેસની ફ્લેમને ઓફ કરી દો, ગેસ બંધ કરી દો. ત્યારબાદ તે પાણીને ઠંડુ થવા દો. ઠંડુ એટલે ક્યાં સુધી ઠંડુ એ પણ જણાવી દઉં તો તમારે લોકોએ એ પાણી નવ સેકું રહે ત્યાં સુધી તેને ઠંડુ થવા દેવાનું છે. હવે નવ સેકું પાણી રહી જાય ત્યારે હવે આ પાણીને આપણે લોકોએ ગરણી વડે ગાળી લેવાનું છે. ગાળી લીધા પછી હવે તે પાણી જે આપણી પાસે મળેલું છે તેને આપણે પી જવાનું છે. હવે આના માટેનો શ્રેષ્ઠ સમય કયો છે તો એ પણ જણાવી દઉં. તમે જમી લીધા બાદ જ્યારે પણ તમે સુવા જાઓ છો ત્યારે સૂતાના પહેલા આ અડધો ગ્લાસ જેટલું વધેલું નવ સેકું પાણી, યાદ રહે મિત્રો, ખૂબ ગરમ પણ નથી પીવાનું, ઠંડુ પણ નથી પીવાનું, નવ સેકું રહે ત્યારે આ અડધો ગ્લાસ જેટલું પાણી છે તેને પી જવાનું છે. અને આ પ્રયોગને દિવસમાં એકવાર કરવાનો છે રાત્રે સૂતા સમયે. તમે આ પ્રયોગને ચાર દિવસ સુધી લંબાવી શકો છો એક ધારો. ચાર દિવસ સુધી આ પ્રયોગ કરશો એટલે મિત્રો ગેરંટી સાથે જણાવું છું કે તમારા લોકોનું અટકેલું માસિક છે તે ચોક્કસથી આવી જ જશે. જો માસિક ન આવે તો ચોક્કસથી તમારે લોકોએ કોઈ ગાયનેકોલોજીસ્ટનો સંપર્ક કરવો જોઈએ. આ ઉપરાંત પણ મિત્રો તમને જણાવી દઉં કે તમારે લોકોએ સફેદ પાણી પડવાની સમસ્યા હોય તો તેના માટે શું કરવું એ પણ જણાવી દઉં. મિત્રો, આગળ વાત કરવા જઈએ તો વ્હાઇટ ડિસ્ચાર્જ કે જેને લ્યુકોરિયા તરીકે પણ ઓળખવામાં આવે છે, ગુજરાતીમાં આપણે લોકો તેને સફેદ પ્રવાહીનો જે બગાડ આપણા શરીરમાંથી નીકળે છે તેને અટકાવવા માટે પણ એક ઉપાય કરી શકાય છે. આ માટે શું કરવાનું છે તો એ જણાવી દઉં. જો તમને લોકોને પણ વ્હાઇટ ડિસ્ચાર્જની સમસ્યા રહે છે તો આના માટે તમારે લોકોએ સીસમના પાન, જી હા મિત્રો, સીસમનું જે લાકડું આવે છે તે સીસમના પાન તમે ખાશો તો તેનાથી સંપૂર્ણપણે તમારો વ્હાઇટ ડિસ્ચાર્જ એટલે કે સફેદ પાણી જે પડે છે, આ સફેદ પાણી પડવાની સમસ્યા સંપૂર્ણપણે દૂર થઈ જશે.
તેની સાથે સાથે વાત કરવા જાઉં મિત્રો, તો જો ગરમીના કારણે, ગરમ ઋતુના કારણે આવું થતું હોય તો એના માટે તમે લોકો એલોવેરા જ્યુસનું પણ સેવન કરી શકો છો. ત્યારબાદ મિત્રો, એક અગત્યની વાત તમને લોકોને જણાવી દઉં તો માસિકનો સમયગાળો છે તે સામાન્ય રીતે ચારથી પાંચ દિવસ જેટલો માનવામાં આવે છે અને આ સમયગાળા દરમિયાન ત્રીસથી ચાલીસ મિલીલીટર લોહીનો બગાડ છે, લોહીનો વ્યય છે તે શરીરમાંથી થાય છે, તો તે નોર્મલ છે, તે સામાન્ય છે. પરંતુ આ માસિકનો સમયગાળો જ્યારે સાત દિવસથી વધી જાય છે અને આ સમય દરમિયાન એંસી મિલીલીટર જેટલું લોહી છે તે શરીરમાંથી વ્યય પામે છે, તો તે આપણું માસિક છે તે વધારે આવે છે તેવું માની શકાય છે. અને આ માટે તમારે લોકોએ ચોક્કસથી હમણાં જ દર્શાવેલો જે ચાર વસ્તુઓનો પ્રયોગ હતો તેને કરવો જોઈએ અને તેનાથી તમે આ માસિકને નિયંત્રણમાં લાવી શકો છો. અને ચાર દિવસ એક ધારો પ્રયોગ કર્યા પછી પણ ન તમારા એમાં કોઈ માસિકમાં ફેર પડે તો ચોક્કસથી ગાયનેકોલોજીસ્ટની સલાહ લેવી જોઈએ. તેની સાથે સાથે મિત્રો જણાવી દઉં, માત્ર તમારું માસિક અટકેલું હોય અને તેને લગતી જ સમસ્યા હોય તો તમે લોકો ચાર વસ્તુઓને બદલે માત્ર એક ગ્લાસ પાણી લઈ અને તેમાં અજમો ઉમેરી તેને ગરમ કરશો અને પાણી અડધું રહી જાય ત્યારે તે પાણીને ગાળી અને નવસેકું પીવાનો આગ્રહ રાખશો તો પણ તમારું અટકેલું માસિક છે તે ખૂબ જ સરળતાથી આવી જશે. તેની સાથે સાથે મિત્રો, એક તકેદારી રાખવાની ખૂબ ખાસ જરૂર છે. કઈ છે તે તો એ પણ જણાવી દઉં. તમે લોકો જ્યારે આ પ્રયોગ કરો છો ત્યારે ખાસ ધ્યાનમાં રાખવું કે સૌથી પહેલા આ પ્રયોગ કરતી વખતે તમારે લોકોએ તમારો પ્રેગ્નેન્સી ટેસ્ટ છે તે કરી લેવો જોઈએ. જો પ્રેગ્નેન્સી ટેસ્ટ તમારો પોઝિટિવ આવે છે, હકારાત્મક આવે છે, તો તમારે લોકોએ આ પ્રયોગ ન જ કરવો જોઈએ. મિત્રો, આ તો હતો અમારો આજનો વીડિયો. આશા રાખું છું આપને અમારો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેના અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.